તો જય માતાજી મારા કલેજાઓ. તો હું આજે ઉઠી ગયો છું 5 વાગે અને આજે તારીખ છે 10 માર્ચ અને આજે આપણા મિશનનો છે 19મો દિવસ. તો મારા કલેજાઓ, હું આજે થોડો વહેલો ધાબા ઉપર આવી ગયો છું, કેમ કે થોડી કસરત કરવાની છે. અને આજે હું ઠંડા પાણી અને મારા કલેજાઓ કેવી ઠંડી લાગતા, એટલે બાપરે બાપ થથડતેલો હું મારા કલેજાઓ. પણ હવે કંઈ નહીં, કેમ કે આજથી કંઈક અલગ શિડ્યુલ રાખ્યું છે અને અલગ કંઈક વિચાર્યું છે, કેમ કે કાલે મેચ પતી ગઈ, હવે એક કંઈ મેચ નહીં જોવાની. આઈપીએલ ચાલુ થઈ જાય પણ એ નહીં જોવાની. હવે સ્ટોપ, મેચમાં મનોરંજનમાં સ્ટોપ, પોતાની જલસા કરવામાં સ્ટોપ. હવે પોતાની લાઈફ બનાવવામાં અને સ્ટડીમાં જ્યાં સુધી સક્સેસ ના મળે ત્યાં સુધી પોતાના બધા શોખ બંધ કરી દેવાના મારા કલેજા. હવે અત્યાર સુધી નહોતું કશું કર્યું, પણ આજથી નિર્ણય લીધો છે કે હવે બધું બંધ, હવે મહેનત જ ખાલી, હવે મહેનત જ ખાલી મારા કલેજા. તો હાલો હવે થોડો વ્યાયામ કરી લઈએ અને પછી વાંચવા માંડીએ મારા કલેજાઓ. તો મારા કલેજાઓ, રાજપૂત યુગની શરૂઆત હર્ષવર્ધનના મૃત્યુ પછી થઈ ગઈ. તો હર્ષવર્ધનનું જ્યારે મૃત્યુ થયું ને એ પછી રાજપૂત યુગની ધીમે ધીમે શરૂઆત થઈ અને રાજપૂત યુગનો અંત શાહબુદ્દીન મોહમ્મદ ઘોરી જ્યારે પૃથ્વીરાજ ચૌહાણને હરાવે છે ને તે પછી થાય છે. તો મારા કલેજાઓ, શાહબુદ્દીન મોહમ્મદ ઘોરી, શાહબુદ્દીન ઘોરી કે મોહમ્મદ ઘોરી એ રીતે ક્વેશ્ચન પૂછી શકે. તો એમાં કન્ફ્યુઝ થવાનું જરૂર નથી, કેમ કે એ એક જ છે. શાહબુદ્દીન મોહમ્મદ ઘોરી એક જ છે, એટલે અલગ અલગ ટ્વિસ્ટ કરીને પૂછી શકે. એટલે ખાસ કરીને આ યાદ રાખજો મારા કલેજાઓ. તો મારા કલેજાઓ, મેં અત્યારે કલાક જેવું ઇતિહાસ વાંચ્યું અને હવે મૂડ થોડુંક ડાઉન થાય છે, તો હું હવે એવું વિચારું છું કે ભારતના ઇતિહાસનું રિવિઝન કરી લઉં. તો હાલો મારા કલેજાઓ, ઇતિહાસનું રિવિઝન કરી લઈએ. કેવી રીતે? વિડીયો જોઈને કરીશું, કેમ કે વાંચવાનું પેલું એક ધાર્યું વાંચ વાંચ કરીશું ને તો પછી મૂડ હપુચું બગડી જશે. એટલે મેં વિચાર્યું, મેં કીધું વિડીયો જોઈ લો, એનાથી વધારે મને કેવું રિવિઝન થઈ જાય અને કેવું પેલું સાંભળેલું હોય ને તો વધારે યાદ રહે અને એ રિવિઝન બી ફટાફટ થઈ જાય. એટલે વિડીયોની મદદથી હવે જોઈ લઉં અને મારું રિવિઝન બી થઈ જાય. હાલો મારા કલેજાઓ, હવે નીચે જઈએ. તો મારા કલેજાઓ, અમે આવી ગયા છીએ અત્યારે કોલેજ. તો આજે અમારા કોલેજમાં શું છે?
Annual day.
તો એન્યુઅલ નહીં, farewell.
Farewell day, same to same.
તો ફેરવેલ છે. કઈ રીતે same to same?
19-20 का फर्क है बस।
19-20 का નહીં રે ભાયા. તો મારા કલેજાઓ, આજે અમારા કોલેજમાં છે ફેરવેલ ડે, એટલે અમે આવી ગયા છે કોલેજ. મારા દિયોર વાંચવાનું મેલિંગ કઈ ફરીએ છે અમે જો હતા આ લુખાગીરી કરવા આવી ગયા છે. આ ભાઈ જો, આ ભાઈ જો, જો બાલસા જો એના નહીં માના. હાલો તો હવે વોશરૂમ જઈએ, પછી જોઈએ શું કરવાનું.
फिर इस जन्म में मुलाकात हो न हो।
આહા, તો મારા કલેજાઓ, ફાઇનલી અભી 3 વાગે ફેરવેલ પત્યો છે. મારો દિયોર એટલી બધી ભૂખ લાગી છે તો શું વાત કરે. પણ જો મારા કલેજાઓ, હજુ અભી પત્યો છે અને 3 વાગી ગયા છે મારા દિયોર. તો 3 વાગે અમે ખાઈશું અને પછી થોડા ગરબા કરીશું. અને મારો દિયોર આજે વાંચવાનો તો ખબર નહીં શું થઈ ગયું. તો હાલો મારા કલેજાઓ, જઈએ ખાવા.
किसी की पानी की बोतल।
તો મારા કલેજાઓ, ફાઇનલી અત્યારે હું 5 વાગે હવે ઘરે જાઉં છું, કેમ કે ટીમલી બી બહુ રમ્યા અને ગરબા બી બહુ ગયા અને ખાધું બી 3 વાગ્યા પછી. તો મારા કલેજાઓ, હાલો હવે ઘરે જઈએ. હાલો. તો મારા કલેજાઓ, કાલે હું ઘરે આવ્યો અને બહુ થાકી ગયો હતો, તો પછી હું સૂઈ ગયો અને વાંચવાનું તો મેં કંઈ વાંચ્યું જ નહોતું. સવારમાં જે વાંચ્યું એ જ 2 કલાક જેવું. અને મારા કલેજાઓ, બીજું કશું મેં વાંચ્યું નહોતું કાલે. પણ આજથી નિર્ણય લીધો છે કે ગમે તે થાય વાંચવાનું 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 ને બધી જલસા હવે સાઈડમાં મૂકી દેવાની. મારા કલેજાઓ, હવે ખાખી જોઈતી હોય ને તો મહેનત કરવી પડશે મારા કલેજાઓ. તો હાલો આ વિડીયો અહીં પૂરો કરીએ. આ તો જય માતાજી.